તો આવી ગયો છે સૌનો પ્યારો અને વહાલો અને ફેવરેટ તહેવાર નવરાત્રી બે હજાર પચીસ.
અમે તો પાંચ વાગ્યાના એટલે કોલેજથી છૂટ્યા ત્યારના અમે લોકો તો ગરબાના એટલા ઉત્સાહિત કે ચાલુ લેક્ચરે અમને નકરા ગરબાના જ વિચાર આવતા. હું શું પહેરીશ, હું આમ કરીશ, હું આમ કરીશ, જઈને ત્યાં.
અરે, ચાર દિવસ પહેલાથી તૈયાર થઈ ગયા અમે. ચાર દિવસથી જઈએ છીએ. આજે ચોથો દિવસ છે અમારો. અને હા, પ્રી નવરાત્રી ત્રણ દિવસ ગયા અને આજે નવરાત્રીનો પહેલો દિવસ.
વધારે ફાવે, મંડળીવાળા ગરબા કે સાદા ગરબા?
ના, સારના ગરબા દોઢિયું તો બહુ એટલે બહુ જ ગમે, કારણ કે સ્પીડથી હોય ને એટલે એ બહુ જ ગમે, કારણ કે ધીમા ધીમા નો મજા આવે, જોશથી રમવાની તો બહુ જ મજા આવે.
તમે નવે નવ દિવસ રમવાના છો?
હા, અમે ગઈ વખતે બી અહીંયા નવ અહીંયા જ આવ્યા હતા, નવે નવ દિવસ.
અહીંયા જ આવવાના છો નવે?
હા, નવે.
ડેકોરેશન ખૂબ જ ગમ્યું, કારણ કે અહીંની ભીડ જોઈને જ લાગે છે કે લોકોને બહુ જ સારા ફોટોઝ ને વિડીયોઝ ને લોકો ઉતારી રહ્યા છે.
તમે કેટલા
બહુ જ ક્યારના રાહ જોઈને બેઠા છે, છ વાગ્યાના તૈયાર થઈને બેઠા કે અમે ક્યારે ગરબા રમીએ, ક્યારે ગરબા રમીએ.
કેટલા ઉત્સાહિત છો ગરબા રમવા?
બહુ.